આમોદ નગર ખાતે જેટીપી હોસ્પિટલનો શુભારંભ સમારોહ યોજાયો. 11 કલાકે. પ્રાપ્ત માહિતી અનુસાર, આમોદ નગરપાલિકાની સામે ન્યૂ જેટીપી હોસ્પિટલનું ઉદ્ઘાટન સમારોહ આમોદ નગર ખાતે જંબુસર અને આમોદ પંથકના સ્ત્રી રોગ અને ડિલિવરી અનુભવી અને ખ્યાતિધારી ડૉક્ટર તુષારભાઈ પટેલ અને તેમની ટીમ તેમજ જેટીપી ગ્રુપ ઓફ હોસ્પિટલના સરાહનીય પ્રયત્નોથી આમોદ નગર અને તાલુકાની જનતાની સેવામાં દુઃખ, દર્દ અને રોગમુક્તિની નેમ સાથે નવી જેટીપી હોસ્પિટલનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના શુભારંભ સમારોહ ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય તથા શ્રી ગણેશ કરાયું હતું. સમારંભનું સુચારુ આયોજન જેટીપી ગ્રુપ ઓફ હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર તુષાર પટેલ સાહેબના માર્ગદર્શન અને સૂચનો થકી કરવામાં આવ્યું હતું. ભવિષ્યમાં દર્દીઓને તજજ્ઞ અને નિષ્ણાત ડૉક્ટરો દ્વારા અણમોલ સેવાઓ જેવી કે સ્ત્રી રોગ નિષ્ણાત, હાડકા રોગના surgeon, MD physician, general surgeon, 3D 4D sonography, X-ray, medical store, 24 કલાક ઇમરજન્સી સારવાર, ઓપરેશન થિયેટર, ઇકોનોમી વોર્ડ જેવી અત્યાધુનિક સુવિધાઓ હોસ્પિટલ ખાતે માનવંતા દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે. સમારંભમાં પંથકમાં તજજ્ઞ અને નિષ્ણાત ડૉક્ટર્સો, આમોદ નગરપાલિકા આગેવાનો, અગ્રણીઓ, વેપારી એસોસિએશન હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના તાલુકા શહેર પ્રમુખ, મહામંત્રી, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા મહિલા પ્રમુખ, કોંગ્રેસ પાર્ટીના શહેર તેમજ તાલુકા પ્રમુખ, મહામંત્રી, હિન્દુ મુસ્લિમ આગેવાનો સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી. જેટીપી ગ્રુપ ઓફ હોસ્પિટલના જવાબદાર અધિકારી તેમજ કર્મચારી ગણ હર્ષોલ્લાસ સાથે ઉપસ્થિત રહી ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આમોદ નગર ખાતે જેટીપી હોસ્પિટલ્સનો શુભારંભ કરવામાં આવ્યો છે. જો કે જેટીપી હોસ્પિટલ એ અમારી જૂની સાયોના હોસ્પિટલ આમોદનું નામ રૂપાંતરણ જ છે અને નવી જગ્યાએ આધુનિક ફેસિલિટી સાથે આ જગ્યાનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આ દિવસે જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી દ્વારા આશીર્વચનો સાથે આનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આ હોસ્પિટલ ખાતે સગર્ભા બહેનો માટે સોનોગ્રાફી, ડિલિવરી અને બહેનોને લગતા રોગોની સારવાર ઉપલબ્ધ છે. આ ઉપરાંત ઓર્થોપેડિક ડૉક્ટર, જનરલ મેડિસિનના ડૉક્ટર, બાળકોના ડૉક્ટર વગેરેની સુવિધાઓ પણ ચાલુ કરવામાં આવેલી છે. તો અમારા છેલ્લા 25 વર્ષના અનુભવ રૂપે અમે આમોદ નગરને આ સેવા આપવા જઈ રહ્યા છીએ, તો આપ સૌ તેનો લાભ લો એવી અમારી વિનંતી. આભાર.